Hello friends, જય ખોડિયાર, જય માતાજી. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પ્રોટીનથી ભરપૂર ચીલા. આજની રેસીપી બનાવવા માટે પહેલાં આપણે ખીરું બનાવીએ. ખીરું બનાવવા માટે આપણે અહીંયા મગ અને મઠ બે વરાળમાં બાફી લઈશું. મઠ અને મગ મેં અહીંયા ફણગાઈને લીધા છે. આને દસેક મિનિટ આપણે વરાળમાં ચડવા દઈશું. મગ અને મઠ બફાય ત્યાં સુધી આપણે મગની દાળને મિક્સરમાં ક્રશ કરી લઈશું. મગની દાળ મેં બે કલાક પહેલાં પલાળી રાખી હતી. દાળ અહીંયા આપણી પીસાઈ ગઈ છે, તો આ રીતની એકદમ ઝીણું કરી દેવી. આપણે તપેલીમાં કાઢી લઈશું. દસેક મિનિટ જેવું થઈ ગયું છે, તો મગ અને મઠ આપણે જોઈ લઈએ. મગ અને મઠ બફાઈ ગયા છે, તો આપણે એને કાઢી લઈશું. ખીરામાં આપણે સોજી નાખીશું, બે ચમચી જેટલું દહીં નાખીશું, મીઠું નાખીશું સ્વાદ મુજબ અને એક રસ સરખું હલાવી દઈશું. આને સરખું મિક્સ કરી પછી દસેક મિનિટ આપણે રહેવા દઈશું. મસાલો બનાવવા માટે આપણે એકાદ બે ચમચી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થઈ ગયું તો જીરું નાખીશું, હિંગ નાખીશું, આદુ, મરચાં, લસણ ઝીણા ઝીણા કટ કરીને રાખ્યા હતા એ સાતળી લઈશું પહેલાં. આદુ, મરચાં, લસણ સતળાઈ ગયું છે, તો આપણે ડુંગળી ઝીણી ઝીણી કટ કરીને રાખી હતી એ નાખીશું. કેપ્સિકમ ઝીણું કટ કરીને રાખ્યું હતું અને આ ગાજર છીણીને રાખ્યું હતું, એ બધાને આપણે મિક્સ કરી લઈશું. મીઠું નાખીશું સ્વાદ મુજબ.
ફણગાવેલા મગ અને મઠ જે રાખ્યા હતા એ હવે એની અંદર નાખીશું. હવે આપણે મસાલા કરી લઈશું. મરચું, ધાણા જીરું, હળદર, ચાટ મસાલો, ગરમ મસાલો, આ બધાને મિક્સ કરી લઈશું. આ બધું સતળી જાય એટલે આપણે હવે પાણી છીણી લઈશું અને લીલા ધાણા પણ ઉપરથી નાખી દઈશું. ગેસ આપણે બંધ કરી દઈશું. ખીરામાં આપણે રેડ ચીલી ફ્લેક્સ નાખીશું, થોડા લીલા ધાણા નાખીશું. આ બધાને મિક્સ કરી લઈશું. પછી આના આપણે ચીલા ઉતારીશું. આપણે હવે ચીલા ઉતારી લઈએ. ઉપરથી આપણે મગ મઠ અને એનો મસાલો બનાવ્યો હતો એ આપણે અંદર નાખી દઈશું. ઉપરથી આ ખીરું હવે ઉપર નાખીશું. આ રીતે આ રીતે ઉપરથી આમ ઢાંકી દેવાનું. ધીમા તાપે ચડવા દઈશું આને. ચીલાને આપણે ફેરવી લઈશું. થોડું આપણે તેલ ઉપરથી લગાવી લઈશું.
આપણા ચીલા અહીંયા તૈયાર થઈ ગયા છે. એ રીતે આપણે બધા ચીલા ઉતારી લઈશું. નાખીએ ત્યારે એકદમ ધીમો ગેસ રાખવો, પછી એક સાઈડ ચડી જાય પછી ગેસની ફ્લેમ ફૂલ કરવી. આ રીતે ઉપરથી ખીરાને પાથરી દેવું. આવા ચીલા તમે બનાવશો તો એકદમ પ્રોટીનથી એકદમ ભરપૂર છે અને બાળકોને ખાવાની પણ મજા આવશે. ગેસની ગેસ હવે ફૂલ કરી દઈશું. આજની આ રેસીપી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.